જિઓસ્ટાર યુએસએ એડવાન્સ્ડ સ્ટેમ સેલ થેરાપીઝ સાથે રિજનરેટિવ મેડિસિન્સમાં ક્રાંતિ લાવશે. સ્ટેમ સેલ્સ રિસર્ચ અને રિજનરેટિવ મેડિસિન ક્ષેત્રે અમેરિકા સ્થિત વૈશ્વિક અગ્રણી Global Institute of Stem Cell Therapy and Research જિઓસ્ટાર વિશ્વમાં અને ભારતમાં અસંખ્ય ડીજનરેટિવ અને આનુવાંશિક રોગો માટે નવીન સોલ્યુશન્સ પ્રદાન કરીને મેડિકલ સાયન્સમાં પ્રગતિ કરવાનું શરૂ રાખ્યું છે. ડૉક્ટર દિવ્યાંગ પટેલની આગેવાની હેઠળ કંપની ગુજરાતના અમદાવાદ ખાતે આવેલા હેડક્વાર્ટરથી ભારતની કામગીરી સંભાળે છે. કંપનીનો ઉદ્દેશ્ય તેની કામગીરીને વિસ્તારવાનો અને હેલ્થકેર સોલ્યુશન્સ ઓફર કરવાનો છે. કંપની અત્યાધુનિક અને રોગોની સારવાર શોધવા અને વિકસાવવા પર પ્રાથમિક ધ્યાન આપે છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મેં આગળ કહ્યું એમ, ડાયાબિટીસના કેસમાં ડાયાબિટીસ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ હોય, તમારું પેન્ક્રિયાસ પર બહુ જ લોડ પડતો હોય, એને વધારે ઇન્સ્યુલિન બનાવવું પડતું હોય, પણ શુગર ડાયજેસ્ટ થતી ના હોય, કારણ કે સેલના રિસેપ્ટર્સ કવર થઈ ગયા હોય, કોષો બધા બંધ થઈ ગયા હોય, એમાં શુગર ડિલિવર ના થતી હોય, એટલે શુગર લેવલ વધતું જ જાય. તો આપણે સ્ટેમ સેલથી એનો આપણો પ્રયત્ન એવો છે કે સેલના બધા કોષના બધા જે ડોર્સ બંધ થઈ ગયા હોય ખોલી નાખીએ, એટલે શુગરની ડિલિવરી થવા માંડે, એટલે ઇન્સ્યુલિન શુગર ડિલિવર કરવા માંડે અને પેન્ક્રિયાસ પછી જે ડેમેજ થયું હોય ઓવરડ્રાઈવમાં આટલા વર્ષોથી ચાલતું, એને પણ રિપેર કરીએ. ધીરે ધીરે શુગર લેવલ કંટ્રોલમાં આવે, ઇન્સ્યુલિનની ડિમાન્ડ પણ ઓછી થાય અને તમારી બોડી નોર્મલ ફંક્શન કરવા માંડે. પછી તમારે લાઇફસ્ટાઇલ ચેન્જીસ કે લાઇફસ્ટાઇલ મેનેજ કરવી પડે કે હા, એ આપણે meditation, exercise, breathing, good food habit કરો તો then you live a normal life.